હજીરા વિસ્તારમાં એલએન્ડટી ગેટ નંબર બે પાસે ઓવરલોડ કોલસા ભરેલો ડમ્પર અને ચાલીસથી વધુ પેસેન્જર ભરેલી બસ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો, જેના કારણે બસ અને ડમ્પર પલટી મારી ગયા હતા. અકસ્માતમાં સાતથી આઠ લોકોને ગંભીર ઈજા પહોંચતા એકસો આઠ દ્વારા સુરત ખાનગી અને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતમાં વધુ તપાસ હજીરા પોલીસ કરી રહી છે.
સુરતમાં અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે હજીરા સ્થિત આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલ કંપનીની બસ હજીરા નજીક અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં સીસીટીવી કેમેરા પણ સામે આવ્યા છે. બસમાં સવાર પચાસમાંથી પંદર જેટલા મુસાફરોને ઈજા પહોંચતા તમામને આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હજીરા વિસ્તારમાં ડમ્પર અને AMNS બસની વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બસ અને ડમ્પર બંને પલટી મારી ગયા હતા. બસમાં પચાસથી વધુ લોકો બસમાં સવાર હતા. આ અકસ્માતના પગલે પંદરથી વીસ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આઠ જેટલી એકસો આઠ મારફતે અને આ ખાનગી એમ્બ્યુલન્સથી ઘાયલોને સારવાર માટે સિવિલ ખસેડાયા હતા.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD NEWS.
आपका नाम?
मेरा नाम दिलीप प्रसाद है।
दिलीप भाई, क्या घटना बनी थी और कितने बजे बनी?
आठ बजे करीब में हुआ है।
ये कितने लोग थे आप लोग?
चालीस पचास लोग करीब थे।
क्या हुआ था, कहाँ जा रहे थे?
हम लोग ड्यूटी के लिए जा रहे थे।
फिर क्या हुआ?
तो हम लोग ड्यूटी के लिए अच्छे से जा रहे थे, हमारा गाड़ी भी अच्छे से जा रहा था। वहाँ पे यू टर्न है दो नंबर एल गेट के सामने, डंपर वाला लाके हमारे बस के बीचों बीच मारा, हमारा बस पूरा पलटी हो गया।
ओके, इसमें कितने लोग थे बस में और कितने की मौत हुई?
मौत तो अभी इधर मालूम पड़े एक आदमी का हुआ है बस, और एक आदमी और बाकी आदमी का पैर टूटा, हाथ टूटा है, बाकी सबको थोड़ा बहुत सबको इंजरी आया है।
अंदाजे बस में कितने पचास साठ लोग होंगे?
नहीं, चालीस पचास आदमी।
सबको लगा?
सबको लगा है थोड़ा बहुत, कुछ आदमी ज्यादा सीरियस भी है।